લો ભાઈઓ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે છો. અને અત્યારે આવી ગયો છું હું ઓફિસે. ઓફિસે આવીને મેં જોયું ને તો આ રીતના કંઈક છે બધું. જો બધુંય વેર વિખેર પડ્યું છે અહીંયા, ટોટલી વસ્તુ એકો એક વેર વિખેર પડી. જેમ આવે એમાં અહીંયા નવા કેમેરા ફિટિંગ થઈ ગયા છે, એક બે ને એક અહીંયા, ત્રણ કેમેરા ફિટિંગ કર્યા, બધું થઈ ગયું. તો હાલો હવે આ પેલા બધી આ સાફ સફાઈ કરીએ, હરખેથી ગોઠવીએ. અને જયદીપભાઈ સાઈટો ભરીને જાય છે તો એ એની રીતના જાય, અને અમે અહીંયા હરખેથી પેલા ગોઠવી લઈએ. તો અહીંયા હવે બધી સાફ સફાઈ ટોટલી થઈ ગઈ છે. જો કે જેવો તેવો કચરો ક્યાંક ને ક્યાંક પડ્યો હશે, એ તો પછી હાથેથી લેવાઈ જાય. અને હવે આ બનાવવાના છે આખે આખા સેટ પૂરેપૂરા. જો કે આમાં અટેચ તો કરેલું છે, આમાં ખાલી હવે વાયરિંગ કરી અને બોક્સમાં ફિક્સ કરવાના છે. આ છે અને આ રીતના કંઈક ફિક્સ કરવાની, એટલે આ વસ્તુ નથી તો અલગ વસ્તુ છે આ. તો એને ચાલો હવે ફિક્સ કરવા બેસી જઈએ, વહેલી તકે પૂરું કરી દઈએ કામ. એટલે જે ભાઈનો ઓર્ડર છે ને એ ભાઈ લઈ જાય. જોકે આ એક ગામમાં તો ન પૂરું થાય, કારણ કે વચમાં કંઈક ને કંઈક આડું અવળું કામ આવતું હોય ને એટલે અટકી જાય. તો ચાલો હવે શરૂઆત તો કરી દઈએ, જેટલું પરે પૂરું થાય એટલું. અત્યારે હવે બધું કામ મૂકીને હવે અમે બે જઈએ જમવા. બધા બીજા બધા જમી લીધું, અમે બે જણા ખાલી બાકી છીએ, તો હવે જમી લઈએ. ને આમાં બધું વાયરિંગ મારવાનું હતું એ મારી લીધું. આ બધા વોલ પાડવાના હતા તો એ વોલ પડી ગયા. હવે ખાલી જમવાની વાર છે. જમીને પહેલાં મારે જવાનું છે ઘરે, અત્યારે બેંકે જવાનું છે એ માટે પહેલાં ઘરે જઈને આવીને પછી આ બધી આ જે છે ડીબી એને આમાં બોક્સમાં મારવાની છે, તો એ બધી મારી દેવું. તો ચાલો પહેલાં હવે જમી લઈએ. આવી ગયો તો ઘરે ને હવે પાછું જવાનું છે બેંકે, તો આની પાસબુક લેવા જવાની છે મારી વાઈફની, તો એ પાસબુક લેવા જઈએ છીએ. હવે વાગવામાં અઢી થઈ ગયા, તો બેંકનું લગભગ ખુલી ગઈ છે પાછી. તો ચાલો પહેલાં પાસબુક લેતા આવીએ ને પછી પાછા જઈએ ઓફિસે. પાસબુક ને એ બધું લેવાઈ ગયું. હવે પાછો હું નીકળી ગયો ઓફિસે. ઓફિસે જઈને હવે પાછું અમારું કન્ટિન્યુ કામમાં ચાલુ રહેશે. તો ચાલો હવે મળું તમને ઓફિસે જઈને. પહોંચી ગયો ઓફિસે, પણ તડકો ભાઈ બહુ, વાત જ પૂછો એવો તડકો, ચાલીસ ડિગ્રી અત્યારે પહોંચી ગયો. ખાલી ત્રણ જ વાગ્યા તોય.
ધૂમ તડકો. હાલો, હવે એ તડકો તો આ ઉનાળો છે તો પડવાનો જ છે, તો આપણે આપણા હવે કામમાં ચોંટી જઈએ. મારું કામ અહીંયા પૂરું થઈ ગયું. જો આ બધા બોક્સના થપ્પા મારી દીધા અને આ ભાઈ પોતાનું કામ કરે છે. અને હવે મારે આ ઇન્વર્ટર પેકિંગ કરવાનું છે, તો એ પેકિંગ કરું છું, કારણ કે રિપેરિંગનું છે એટલે આ મોકલવાના છે. એક આ છે ને એક આ બે, તો એ મોકલી દઈએ. એક કામ પૂરું કરીને હવે આ બીજું કામ જોઈતો. જો આ જબલા છે ને એ બધા જમાં આ નટ, આ નટ છે આ રીતના, અને વાઇસર એ બધુંય નાખવાનું છે. આ રીતના વાઇસર છે, ટોટલી વાઇસર નાખી દઈએ. બધા જબલામાં બાર બાર નાખવાના છે, બાર નટ બાર વાઇસર, તો એ બધું હું કમ્પ્લીટ કરી લઉં. એટલે આ સોલારની સાઇટ માટેના છે આ જબલા બધા તૈયાર કર્યા ને સાત સાઇટો છે કાલની, તો અત્યારે બધાય નાખી દઈએ એટલે સવારે પાછી કંઈ માથાકૂટ નહીં. તો ભાઈ વાયરિંગનો સામાન કાઢવા આવ્યા અત્યારે. ફૂલ પેકિંગ કરી લીધું, એક કોતરો ભરી લીધો ને એક ડબલું ભરી લીધું. તો ભાઈ હવે ઘરે પહોંચી ગયો છું, જમી લીધું, બધું થઈ ગયું, જમી લીધું, નાહી લીધું. તો હવે આ હતો કંઈક આજનો નાનો એવો વ્લોગ. જો વ્લોગમાં મજા આવતી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.